વડોદરા શહેરમાં બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો. માત્ર એક જ દિવસમાં નવસો એકસઠ તાવના અને ઝાડાના ઓગણચાલીસ કેસ નોંધાયા, તો ડેન્ગ્યુના પણ ચાર કેસ નોંધાયા છે. રોગચાળાના કેસો વધતા વડોદરા આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે. રોગચાળાના કેસો વધતા વડોદરા આરોગ્ય વિભાગની ટીમ એક્શનમાં આવી છે. આરોગ્ય વિભાગની ટીમે વડોદરાના વિવિધ વિસ્તારોમાં સર્વે હાથ ધર્યો છે, જેમાં અત્યાર સુધીમાં એકત્રીસ હજાર બસો ને સત્યાવીસ જેટલા ઘરોમાં સર્વે હાથ ધરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં આવેલી પિસ્તાલીસ જેટલી સાઇટ પર આરોગ્ય વિભાગની ટીમે ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં પાણી ભરાવા બદલ ત્રણ સાઇટને નોટિસ ફટકારવામાં આવી છે.